આજે સતત બીજા દિવસ પણ ભાવનગર જિલ્લાના વાતાવરણમાં આબિયો પલ્ટો ગારિયાધાર પંથકમાં મેઘાની થઈ ધમાકેદાર એન્ટ્રી ગારિયાધારના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાનો આગમન થયો ગારિયાધારના વીરડી મોરબા બેલા પાંચ ટોગરા સરંભડા લુવારા મેસણકા પરવડી સુрниવાસ પીપડવા આનંદપુર નાની વાવડી નવાગાંઢ 60 ખાખરા સુખપર ફાટરીયા રત્નવાવ સહિતના વિસ્તારમાં મેઘાએ કર્યા અમીહાટણા ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે ગારિયાધારમાં પસાર થતી ક્ષેત્રુંજી નદીમાં નવા નીરની થઈ આવક